બનાસકાંઠા જિલ્લાનું જે વિભાજન કરવામાં આવ્યું છે તેને લઈ અને સુરતમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લાના વિભાજનમાં ધાનેરા તાલુકાને વાવ થરાદમાં મૂકવામાં આવ્યું છે, તેને લઈ અને સુરતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. લોકો બેનરો સાથે સુરત કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે ધાનેરા તાલુકો પાલનપુર સાથે અનેક રીતે જોડાયેલો છે. શૈક્ષણિક સંસ્થાઓથી લઈ અને હોસ્પિટાલિટી અને કામકાજની સરળતા પાલનપુરમાં છે. ખૂબ જ લાંબુ અંતર અને ભારે અગવડતા વાવ થરાદ સાથે ધાનેરા તાલુકાના લોકોને જણાઈ રહી છે, જેથી સરકાર ધાનેરાની જનતાને લોકલાગણીને માન આપી પુનઃ વિચાર કરે અને ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવામાં આવે. આવેદનપત્ર આપવા આવનાર લાલજીભાઈ પુરોહિતે જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી દેવામાં આવ્યું છે, તે વિભાજન જનતાની લાગણીને અવગણીને કરવામાં આવ્યું છે. એનાથી ધાનેરા તાલુકાની પ્રજામાં ભરપૂર રોષ છે અને એટલા માટે જ આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે અમને અમારો અધિકાર પાછો આપો. વધુમાં જણાવ્યું હતું કે સુરત શહેરમાં કલેક્ટરમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જ્યારે ધાનેરા તાલુકામાં આજે મહાસંમેલન.
મારું નામ લાલજીભાઈ પુરોહિત છે. અમે સુરત કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ, કારણ કે આજે બનાસકાંઠા જિલ્લાનું જે વિભાજન કરી દેવામાં આવ્યું છે એ વિભાજન જનતાની લાગણીને અવગણીને કરવામાં આવ્યું છે. એનાથી ધાનેરા તાલુકાની બધી જ પ્રજા રોષે ભરાયેલી છે, એમનામાં ભરપૂર રોષ છે ને એટલા માટે આવેદનપત્ર આપવા આવ્યા છે કે અમને અમારો અધિકાર છે, અમને પાછો આપો.
કેટલા લોકો ત્યાં સમાવેશ થયા છે અને કઈ રીતે તમારી માંગણી છે?
આજે સુરતમાં ઓછામાં ઓછા 500 માણસો આવીને આવેદનપત્ર આપી રહ્યા છે, જ્યારે ધાનેરા તાલુકામાં આજે મહાસંમેલન છે, એમાં 50,000થી વધુ જનમેદ ઉમટ્યું છે.
તમારી માંગણી નહીં સંતોષાય તો શું કરશે? શું આગળ પ્રોગ્રામ કાર્યક્રમ?
અમારી માંગણી નહીં સંતોષાય તો આવનારી બધા ઇલેક્શનમાં સરકારે ભોગવવાનો વારો આવશે.
એક મુખ્ય મુદ્દો છે, કોઈ પણ બીમાર થાય તો કોઈ એમ ના કહે કે મારે થરાદ જવું છે, એ બધા એમ જ કે મારે પાલનપુર જવું. કોઈ પણ ભણવું હોય તો ભણતર માટે ગાંધીનગર, પાલનપુર કે અમદાવાદ કહેતું, એ કોઈ એમ ના કહે કે મારે થરાદ જવું છે. અમારે અગર થરાદમાં નાખવું હોય તો એવું શિક્ષણ જે વિદ્યા મંદિર છે, જીડી મોદી છે, બીએલ પારીખ છે, એ મોટી મોટી કોલેજો, સ્કૂલો અને હોસ્પિટલો બનાવો, પછી અમને લઈ જાઓ. મેઇન વાત એ છે કે અમારે જે સરળ પડે છે, ધાનેરા તાલુકાના અંતરિયાળ ગામો 110 કિલોમીટર, 120 કિલોમીટર પડતા હોય છે, એના માટે જો અમારે થરાદ જવું હોય તો ના પોસિબલ જ નહીં. તો અમને દરેક આગેવાનોને વિનંતી કરીએ છીએ કે અમારે આ આંદોલનને, આ જન આક્રોશના આંદોલનને દિલ્હી સુધી પહોંચાડે અને અમારા ધાનેરા તાલુકાને પાછો બનાસકાંઠામાં લાવે એવી નમ્ર વિનંતી કરીએ છીએ.
તમારી માંગણી નહીં સ્વીકારાય તો શું આગળ?
અમારી માંગણી જો નહીં સંતોષવામાં આવે તો અમે ઉપવાસ પર ગાંધીનગર તો જંતર મંતર દિલ્હી જઈશું. એ દરેકે દરેક જન સમાજનો આ આક્રોશ છે સાહેબ.